ઢોર સાર બાર નાખીએ. લ્યો ખો. હારા દેવા તો થઈ ગયા તો બરાબર. લેલી ખા. ના ખાવું હોય તો કોઈ ના મારું લેવા દેવા. લે ખા. અલ્યા લ્યા અલ્યા લ્યા ઠંડા બે ગયો. અલ્યા, એકલા કંટાળો આવે છે તે બા કોકને ફોન કરી લાવજે. લાવ કોઈ ભાઈ સગનાને કહીએ. હમ હેડો નંબર ઈનો હો ગે ઘણો. Hello Sagna, hello hello Sagna, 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 તારો અવાજ નહીં આવતો સગના. કટ કરવા દેજે. અલ્યા, મારો તો ફોને બગડી ગયો છે ને મારા ગોસાનો તાકડા તાકડા બગડી ગયો. લાવજે. આમ અલ્યા લે, ફોને બગડી ગયો છે ને અમ્મા ફોને જોવાનું કરતું નહીં. અમ્મા કોક તો કરવું પડે. હો, આઈડિયા આવ્યો. બેન વેચી મારું. અમે એક કુડ છે પણ કશું કરતી નહીં, દૂધ બૂધ આલતી નહીં. એના કરતા ડોકો પાડી દઉં, વેચી જ મારું, કોક તો પકડાઈ દઉં. હેડો જે તો અમે હા લે હેડો ધોરણ સાત બાજુ નાખી દીધી છે પણ પા પોયલા ખેંચી લે. હાઈ કેટલી રાખું છું. કોણ આય ખેંચી દે. બીજો નથી ખેંચી દે બધા. તારા સીધી નહીં તારા. હેડો અમુક પોયલા બોયલા તો વાગી જશે પણ આમ છે ને અ કોકનું બે બે થોડી વાર. આય મને આવ્યો મળી છે.
ઓવા કરું છું ને.
હા, ઓય બે તાન.
હા, બે ઉતાર કરું છું તારે.
અટે મુઈ હા તે મારે બે વેચવાની છે તે કોક ગળા હોય તો મોકલજે તો.
હા, હું આજ ઉમેદગઢ જાઉં છું, ઘરાક મળે તો કે.
હારું તાણે.
હા, હું જાઉં તાન.
હા.
મગન બાબા, બા ભેંસ લેવાની છે?
ના ભાઈ, બહાર તો પેલા ભૂતકાળની હાક થઈ યાર.
એ લેવાની છે. સારું, હેડો તાન.
આટલું જ છે.
હા.
એ શાંતિ શાંતિ, મારી હારી પોયલાએ નહીં વારવા દેતી. શું કરવાનું આવી બધી બેહોનું ગાયોનું?
અલા ભૂમતાભાઈ,
હા ભાઈ મોણકભાઈ, હમ આ તો જોજે મારી ગાય મારી હારી પોયલાએ નહીં વારવા દેતી.
મજામાં? નવી લાવીશ તા ગાય?
મારે તો ભેહ લાવવાની છે નવી ગાય નહીં
બે એક એક સો બે લેવી છે સરદારપુર ગામમાં.
લેવી તો છે,
કેટલા એ કહેતો તો એક લાખ પચીસ હજારમાં હાલ દેવ.
પણ કેટલા લીટર દૂધ આપે મને એમ કે પેલા તમે.
એ એ તો હું નહીં પૂછ્યું, પણ એ કહેતો હતો
હા તે આપણા હોજનું ગોઠવે મળવાનું પછી.
સારું હોત ને ગોઠવું તાન હું.
હારું હેડો તારે હું પોયલા વાર દેવ એટલી ઘડી.
હા, હું જઉં તાન.
હારું તમે જો.
હા,
અલે મારી હારી ગાય તો કેટલું ખોલતું, આટલું બધું ફરીથી ભરાવવું પડશે. ફરીથી પોયલા કરી દીધા ખાઈ ખાઈ મારી હારી હોય. જબર અગવાનું કરું છું, જબર હાથ કરું છું. આમ નવી બેહ લાવું છું તે શેવી ને છે જોવું પડે મારે તો મારી હારું. લેડો ફોન કરું પેલાને મણકાભાઈને, નવી ફોન લાવવાની, નવી ગાય લાવવાની હતી. હેલો, હા મણકાભાઈ, શેવું છે મજામાં? હા સવારે મળ્યા હતા કે આપણે તે આપણે હું હોત થઈ છે તે આવી જાઓ થોડો, આપણે હરદારપુર ગામમાં બે લેવા જવાની છે ને. સારું સારું, જલ્દી આવવાનું, છત્રી લઈને આવજો, આ બાજુ વરસાદ ચાલુ છે. ઓકે સારું, કેટલી વારમાં આવ્યો? અડધો કલાકમાં? સારું, પણ જેવું થાય એટલું જલ્દી કરજો. સારું સારું, હેડ તાસ કે. સારું સારું સારું, મૂકો ત્યાં મેં. સારું.
હેડો ભૂમતાભાઈ ના તબેલામાં. અલા ભૂમતાભાઈ, ઓ ભૂમતાભાઈ,
હા મણકાભાઈ આયા આયા.
હેડો પેલા અરખાના ઘેર, અરખાભાઈ ના ઘેર.
ચમ છત્રી હવે ગાય લેવા બે લેવા?
હા બે, હા ગા ઓ બેહલે હેડો.
એટલે મારે બેહનું ગાય થઈ જશે ને ગાયનું બે થઈ જશે, શું કરવાનું લે?
એ તો થાય, હેડો આપણે જઈએ તાન.
હેડો અહીંયા બે મિનિટ ઉભા તો રહો, મારે કરતી અહીંયા ફોનમાં એક મેસેજ આવવાનો છે તે જોઈને પછી જઈએ છીએ. હા ઉભરો જો, હો લેડો આવી ગયો હેડો, અમે જઈએ.
હેડો તાન.
પણ બે તો હારી શકે
હારી છે, ટકાટક છે, ખાતી પીતા ઘરની એ તો બહુ અમીર છે.
આમ ખાતી પીતા ઘર નહીં શકે. હારું હેડો હેડો ભાઈ, આપણે બધું વ્યવસ્થા સારી છે બેની.
હા, આ રહ્યું અરખાભાઈ નું ઘર જો.
આ કોણ છે?
અરખાભાઈ ઉઠાડજો.
આ યન તબેલો છે ખબર?
ઓહો અરખાભાઈ ઉઠા.
અલે આવી ગયો મહેમાન.
હા આયા ને અમે.
અરે અરખાભાઈ છત્રી અમુક બરા
લે હો ભાઈ.
હા બે
બેહીએ બેહીએ.
હા ભાઈ
અરખાભાઈ તમે અહીંયા બેહો.
બેહો તમે. બોલો, આમ તમારે શઈ બે વેચવાની છે?
આ જોઈ આવો.
એવી ભેંસ છે? હા હા, જોઈએ છીએ, પણ આમ કેટલા મેસવાની છે?
હા, એ તો દલાલની વાત થઈ ગઈ છે તમારે.
એક લાખ ચાલીસ હજાર.
થોડો આમાં આવજો, હું તમને કેવું ભાવ કયો થોડું આમાં.
બે મિનિટ પણ હોભળો. આમાં પછી કેટલા લીટર દૂધ આપે છે એમ કે પેલા?
અ દૂધ તો પાંચ લીટર આલે છે.
એટલે બે એ ટાઈમ
હો, બે ટાઈમ.
આમ દૂધ જાડું છે કે?
હવ.
હારું હેડો.
અરખાભાઈ, અરખાભાઈ, થોડો આમાં, હું તમને ભાવ કયો.
કેટલો ભાવ છે? બોલો. એક લાખ.
ત્રીસ હજાર ભાવ છે અરખાભાઈ.
હમ આમાં એટલા મજા ને.
એટલા મજા લે તમને, હા, ભાવ તાલ નહીં કરાય.
નહીં તું બોલે.
હા, પણ આપણે ભાવતાલ કરવાનું.
હા હા કાકા.
જો ભાઈ, અમે ભાવ તો કરવો પડશે. એમ તમે આટલો બધો ભાવ કહેશો ના ચાલે.
યાર ભાઈ, હું એ દલાલને એ કીધી તું, ભાવ કીધા પછી નહીં કહેવાય.
પણ અમે તો ના ચાલે, આટલો બધો ના ચાલે.
તમારા માટે આમ કેવું, તમારા માટે જો એક હજાર ઓછું કરી દો તો પછી તમારે છે ને.
અમો સોદો કરવો પડશે. એક હજારમાં તો શું થાય?
હાલ્યો, તમારા માટે પોચ કર્યા બસ.
હારું હેડો, પોસ તો પણ અમે દહ કરજો કે.
દસ ના કરાય ભાઈ, આમ પછી મારે પૈસા જોવું કા.
તે પણ એટલા બધા તો મળે છે, લાખ ઉપર મળે છે ને તમારા એટલા બધા પૈસા જોઈએ છીએ.
એ તો મારે જે બેનની કિંમત હોય એ જ ચાલે ને.
હોય લાગ.
તો બધાની અલગ અલગ હોય બેની કિંમત તો.
એ તો મારી બેનની કિંમત તો એવી જ.
થોડો
હા તો હેડો, બહેનો જોતા આઈએ.
લેડો.
થોડો કાન પછી જોવા.
તમે તો પોયલા નહીં કરે ને.
અરે ભાઈ, હમણાં હાલ જ પણ મારશે ગર ગરી ગર કર કર.
આ બી છે બે બે તો હારી છે, પણ હું ભીગો હેડો.
હા, આવી ગયા. ક્યાં હોય તો ઊભી કરીને બતાવો. ઉભો.
તું લો તો મારે હમણાં મારો છે.
ઓહો, પણ મારો તો સહો.
અને આવી બેન તો મેં હવે જીપો છે ચાલુ છે તો લેવાય, નકર મેં જીએ છીએ.
તમારા
થોડો આમાં ઉભા યાર ખબર આમાં આવજો. યા, તમે હોભળો કે આ ભાઈ નતા કે તો દોઢ દોઢ લાખ આલવા તૈયાર હતા. મૂંગા મૂંગા ઓછા કરાયા, એક લાખ પચીસ હજાર કરાયા છે. મોની લો તમે.
ના, હજી તો હું તો આટલા બધા મને ના પોહાય લ્યા.
અલા, મોની લો કે.
ના, જે થોડા ઓછા કરાય
અલા ના, મોની લો કે.
થોડું.
અલા તમે.
દલાલ, અ દલાલ, લે જમા અંગા.
હા, મોની લો કે અરખા.
હા, તને હું એટલી કઈ બેહને જોઉં.
અરે તમે તો
બે માર.
એટલો બધો ના કરો.
અરે એક લાખ પચીસ હજાર થયા છે ભાવ તો.
મારે બે વેચવાની છે, રાખવાની નહીં મારે.
હા, મને ખબર છે, એક લાખ પચીસ હજાર ફાઇનલ રાખો તમે.
લક્ષ લક્ષ ચોકથી
એક એક લાખ વીસ હજાર.
ત્રીસ લાખ, એક લાખ અને ત્રીસ હજાર.
વીસ હજાર.
છેલ્લે છેલ્લા તો તમારા માટે છેલ્લે છેલ્લા પચીસ.
એક લાખ વીસ હજાર.
ના, આમ આટલા જ, આટલા જ, આટલા જ, આટલા જ, આટલા જ, એટલે આટલા.
એક લાખ વીસ હજાર. હા.
એક લાખ પચીસ માં છે તો લે બીજા.
એક લાખ પચીસ માં અમારે ચોવીસ પોઈન્ટ રાખશે તમે.
અમે એક એક હજારમાં આટલું રાખો તો એવું.
હારું હેડો, નક્કી ફાઇનલ કરીએ છીએ આમ આપણે.
સારું સારું, તારે લેવા આવો.
હારું હેડો, હમણાં અમે આવીએ છીએ થોડી વાર પછી. તમે બેન તૈયાર રાખો આમ તાણ.
અરે હાલ લઈ જા કેમ ચાલુ.
એટલે ના ના, હજી મારે તો ઘેર થોડું કામ છે, પછી લઈ જાઉં છું.
એટલે પછી યાર ખબર જત રહી મેં તો જવાનું હોય.
એવું છે?
અમારા પેલા જવાન છે કોકરોલી.
અત્યારે હું બાથરૂમ જઈને આવું, પછી લઈ જઈએ.
હારું જતા.
સારું, અરે બાથરૂમ જઈને આવું, પછી લઈ જઈએ.
હારું જતા.
સારું, અરે હા, હારું હેડો, એક લાખ ચાલીસ હજાર લઈ જઈએ છે એમ. હારું હેડો, લઈ જઈએ આપણે.
હેડા તન તમે જો તાન, હું એ જાઉં તાન.
લેડો.
સારું તાણ.
અલે સસુરી લે, અલે અરે પણ હાલ ચાલ છે, પલ લીધા આપણે બધો.
હાલ લ્યો, આ તમે બાટલા પર દૂધ ભરી આલું તાણે ઘેર માટી.
લે તમે જાઓ, હું આવું છું.
હારું હેડો.
તમે જાઓ, હું આવું છું પછી.
એ ભાઈ, આ બાટલા પર દૂધ ભરી આલું ઘેર માટી.
હા, ના ના, ચાલે.
લે તમે જાઓ, હું આવું છું પછી.
હારું હેડો,
ત્યાં જઈને પછી બંધ નહીં
બંધ કરી દીધું. બંધ કરી દે.
બંધ કર દે. અરે હું તો બોનું આપી દઈશું અને પછી બાકી પૈસા હોજુ. અરે ખબર,
લાયા તારું બોલું તમે.
હા લાયા ને. લ્યો તાન તમારું બોનું.
લાવ.
ને કાયા તો દે ભાઈ, ને કશું નહીં.
હા.
ઉભા રહો. આ લ્યો એક હજાર રૂપિયા તમારું બોનું, એક હજાર એક રૂપિયા તમારું બોનું. અને પછી હોજે આવું હું અને પછી બહેનને ખૂંટાથી કરું એટલે બાકી બધા પૈસા તમને હોજે મળી જાય.
સારું
બરોબર છે કે? અને હું લઈ ગયો હોજે પછી.
હમ
સારું તાણ.
લેડો મોણક ભાઈ, તારા આપણા જઈએ.
તમે જાઓ, હું આવું છું, મારે કોમ જવાનું.
હારું હેડો, હું જાઉં.
હમ અરખા ભાઈ, આપણું કમિશન તાન.
તમારું કમિશન લ્યો,
લો.
એક હજાર એકસો એક.
હા લો.
એના તાણે
બંધ કરજો.
બંધ કરી દે.
બંધ કરજો.
આવીએ છું.
મિલો તાણે.
ભલે હેડો, આમ બે લઈને આવીએ અમે ઘેર, અમે એનું દૂધ પીયું. એટલે અરખા ભાઈ, લે હું તમારા બધા પૈસા લઈને આવ્યો છું, તે તમે આ પૈસા લ્યો, એક લાખ ઓગણચાલીસ હજાર.
હા હા હા,
અને પછી છે ને તમે મને બે આપી દો તો ખૂંટાથી તોડી આપો.
હારું. ખૂંટાથી હું તો તમે મને પૈસા આપી દે ત્યાં હું તો ખૂંટાથી મારી દે.
હા, પેલી તોડી આલો મને.
અને તમે લઈ
અને આમ તો મૂકી દો મને.
અરે ઓલા મને ભૂલી ગયો છે છત્રી તો એમને એમ લઈને જ આવ્યો છું. જો તો ખૂંટે
લ્યો તાન મારી ભેંસની ખોટ.
બે પોણ તો જો તમે જો જો તમે
બંધ કરી દે. લાવો અરખા ભાઈ, તાન મારું હા બે વેચ ચાલી તો દસ હજાર કમિશન.
લ્યો તાન તમે મારી બે વેચી મને બે રૂપિયા વધારે આપ્યા, એના માટે તમારા પૈસા આપી દીધા.
હાલ લાવો તાન અરખા ભાઈ, તન હું જઉં તાન.
હા, સારું જો.
જોજો પેલો મોણકો આરાએ મને શેવી બેલી આપી છે. મોણકભાઈ
અરે આયો ભાઈ, ઉભરો. અરે આયો આયો. ખોટી ભાઈ.
મજા તમે પેલા અરખા પોણ શેવી મને બેલી આપી છે. મારી યારી બોસ લીટર દૂધ નહીં આપતી અને મને તો મારે છે.
ઓ તો નહીં, હેડો યાર ખાપો હણ.
આ પાટું મારી તો કમર લઈ જઈશ મારતો.
હા હેડો તો યાર ખાપો હણ.
હેડો અરખા પોહણ મૂકી દે છત્રી બત્રી નહીં જોઈતી.
અર ખાપો હણ ઉભરો, છત્રી લઈ લ્યો. ના હેડો અર ખાન તો રાઈ ઉઠાડો અર ખાન.
અરખા ઉધા અરખા
ઓ અરખા ભાઈ,
અરે હું મને જોઈતું બોલાવો છો.
કેવી બે આપી છે મને? આ તો મને મારે છે અને પાંચ લીટર દૂધ નહીં આપતી. એના જોડે જાઉં તો પછી તો મને તો પહેવા નહીં રહેતી ને કરવાનો હું મારતો. મારે તું મને મારા પૈસા આ પાસે આપી દે બધું.
એ પૈસા તો હું ફોન લાવી દીધો છે.
ફોનની શો ફારો થઈ મને પૈસા પાછા આપો, મારે નહીં જોવાનું એવું બધું.
એટલે હું મને મને હું કેવી પૈસા પાછા આલું?
હું તો છે ને ભાઈ બે પાછી તમારા ખૂંટે પહોંચી જાઉં છું. મને મારા પૈસા આપી દેજો, હું તમને પહેલા જ કહી દઉં છું. આ હું તો કીધું તમે.
ઓ બુઆ ભાઈ, છો છો
હું તો ભાઈ બે લાવવા જાઉં છું, પાછીના ખૂંટે પહોંચી દઈશ.
હા એટલે એક માર બાબા ખબર અરખા ભાઈ એ છે કે પોલીસ કેસ કરે એ સારું. તમે છે કે એને છે તમારે લાખ રૂપિયા મોબાઈલ આલી દો, તમારે ચાલીસ હજારનો ફાયદો થાય.
એવું કરીએ, બોલાવો પાછો.
હા એ આવા સુબ્ર
લ્યો ભાઈ, હું તો તમને છે ને લડો બોધી દીધી છે. આપણે બાર આવે છે જીએ મારે તો જવું પડે પેલા અરખામાં ઘેર. એ અરખા શું કરે મને તું? હું આ તારા ખૂંટે બે બોધી દીધી છે, તું મને પૈસા પાછા આપે છે કે નહીં આપતો?
મારી બે હું પાછી લેવાનું તું નહીં, મારા પાસે પૈસા છે નહીં, એટલે તમે મારી બેગ લઈ જાઓ અને પૈસા નહીં.
તો શું કરી લે? શું કરી લે?
મારે બુઆ માર અરખા ભાઈ લડો નહીં, અરખા ભાઈ લડો નહીં,
ઓ
અરખા ટેડિયા છે ને હું તને મારે તો પાછો ભેખલો કઈ છે.
હું કરો જાડો મને એક સાપા ઊંધો કરી
લડો નહીં બુઆ ભાઈ.
તું મને પૈસા આપે કે નહીં આપે?
નાખે. નહીં આપવા જા
હા તો હું તો પોલીસ કેસ કરવા જાઉં છું, જા.
જા.
અલા બુઆ ભાઈ, ઉભરા ઉભરા, હું એક વાત કેતા હતા મને ફાયદો કરી આલું. ઉભરા.
બોલો.
અલ્યા એક વાત છે કે તમે લાખ રૂપિયા મોબાઈલ આલી દો, તમારે ચાલીસ હજાર.
સાહેબ નહીં થાય એટલે પોલીસ કેસ નહીં કરે.
બાબલો,
હું તો બોલો.
મારા પાસે પૈસા નહીં કા, એટલે તમે મારો એક કલાકનો ફોન લઈ જાઓ.
પૈસા લઈએ સર બીજા.
એ તો તમે પેલા આવી દીધા તા લ્યો.
પૈસા લઈ લો.
બસ આવી દે, બસ આવી દે.
ના, એ ના જોઈએ.
અલે આ લઈ જાઓ તમે, અલે આ લઈ લો લો.
ચાના આપે મને એમ કે પેલા.
બે ત્રણ પછી.
હા, તમે બે દન પછી પાછો આવે હું.
હારું, આવજો.
હારું હારું, અને બીજા કોઈને આવી બે વેચતા નહીં તમે.
હારું તાન.
કોઈને આવી રીતે છેતરતા નહીં પાછા, તમને કહી દેવું, બીજા કોઈને છેતરતા નહીં.
હારું તાન.
જો મિત્રો, આ વિડીયો તમને અમે મનોરંજન માટે બનાવ્યો હતો.
અમે આ અમે મનોરંજન, અમારે વિડીયો को લાઈક કરો,
શેર કરો हमारे वीडियो, और
સબસ્ક્રાઇબ કરો.
કોમેન્ટ કરો.
कमेंट करो.